Chhota Udepur જિલ્લા સહિત મધ્ય ગુજરાતના જીન માલિકો અને ભારતીય કપાસ નિગમ વચ્ચે કપાસના પિલાણની શરતોને લઈને ગંભીર વિવાદ થયો છે. જીન માલિકોએ સીસીઆઈના કડક નિયમો સામે વિરોધ દર્શાવીને ટેન્ડર ભર્યા જ નથી અને આ વિવાદના કારણે જિલ્લાની પચીસ જેટલી જીનને તાળા લાગવાની ભીતિ સેવાઈ રહી છે. સીસીઆઈના અયોગ્ય નિયમોના લીધે જે નિયમો છે તે અયોગ્ય ગણાવીને જીન માલિકોએ પિલાણ માટે એમઓયુ કરવાની તૈયારી દર્શાવી નથી, જેના પરિણામે કપાસની ખરીદી અટકી ગઈ છે. આદિવાસી વિસ્તારના ખેડૂતોને પોતાનો કપાસ બજારોમાં ઓછા ભાવે વેચવા માટે મજબૂર થવું પડશે. બોડેલી સહિત નસવાડી અને સંખેડા સહિત પાવીજેતપુર એપીએમસીને પણ સેસ ફીની આવકમાં મોટું નુકસાન થશે. સત્વરે આ સમસ્યાનો ઉકેલ લાવવો જરૂરી છે.
બધી જ જવાબદારીઓ જીનવાળાને સુપ્રત કરે છે એ લોકો. કપાસમાંથી જે રૂ નીકળવું જોઈએ એટલે રૂ આટલા ટકા તમારે ભરપાઈ કરવાનું, કપાસિયામાં ઘટ નહીં, આટલો એક જ ટકો ઘટ પડવી જોઈએ, એ બધી કન્ડિશનો છે. હવે દર વર્ષે એ લોકો ઉતારો વધારતા જાય છે. હવે તેની સામે શું છે કે ખેડૂત એના એ જ છે, જમીનો એની એ જ છે અને બિયારણ બી જે કપાસના આવે છે તે એના એ જ છે, તો ઉતારા વધે કેવી રીતે? એટલે બધી પરચેજ એમનો અધિકારી કરે અને જવાબદારી જીનવાળાની, ઉતારો તમારે મેન્ટેન કરી આપવાનો, તો એ બધું શક્ય નથી.